હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Sufali Patel Ni Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો હું બનાવું છું vagharelo rotlo. તો એની માટે આવી રીતે રોટલાને ટુકડા કરી લીધા છે, બરાબર. હવે આ કઢાઈ લીધી છે, એને ચાલુ કરી દો. હવે તેલ એડ કરી દઈશું. હવે તેલ થાય એટલે જીરું એડ કરી દેવાનું અને થોડીક હિંગ એડ કરી દઈશું. હવે આ ડુંગળી છે એ આપણે એડ કરી દેવાની. હવે આ મરચાં છે અને આ લસણ છે એ એડ કરી દેવાનું. હવે થોડુંક મીઠું આપણે એડ કરી દેવાનું. હળદર એડ કરી દેવાની, ધાણા જીરું એડ કરી દેવાનું, તીખું મરચું એડ કરી દેવાનું, કાશ્મીરી મરચું એડ કરી દેવાનું, આ થોડુંક સંચળ પાવડર છે એ એડ કરી દેવાનું. હવે આ બધું મિક્સ કરી લઈશું. હવે આ દહીં વલોવીને લઈ લીધી છે તે આપણે એડ કરી દેવાનું. અને આ ખાટી જ દહીં લેવાનું, છાશ હોય તોય ખાટી અને દહીં હોય ને તો પણ ખાટું જ લેવાનું, બરાબર. હવે એને થવા દેવાનું.
અહીંથી અંદર ના જઈશ.
હવે આને હલાવતા જ રહેવાનું કન્ટિન્યુ, એટલે નીચે બેસી ના જાય. હવે પાણી ઉકળી જાય આવી રીતે એટલે આપણે એમાં રોટલો એડ કરી દેવાનો. અને હવે એને ઢાંકીને આપણે થવા દઈશું 5 મિનિટ. આવી રીતે આપણે એને થવા દેવાનું. તો ફ્રેન્ડ્સ, જો આપણો રોટલો તૈયાર છે. આટલો રાખવાનો, બરાબર. હવે આપણે એની ઉપર ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે ખાટો રોટલો. મીઠું ભૂલી ગઈ હતી એ એડ કરી દઉં છું. તો તમે પણ આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.